એકસો એકવીસ વર્ષ પછી લોખંડી પગ પર ચાલશે શનિ કુંભ રાશિ વિશે દસ મોટી આગાહીઓ હા મિત્રો તમને જણાવી દઈએ કે એકસો એકવીસ વર્ષ પછી શનિદેવ લોખંડી પગ પર ચાલવા જઈ રહ્યા છે જેના કારણે કુંભ રાશિના લોકો પર તેની ખાસ અસર પડશે હા મિત્રો પણ મિત્રો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસની શરૂઆત થઈ ગઈ છે આજ શનિદેવ મીન રાશિમાં ગુરુની રાશિમાં પ્રવેશ કરશે માર્ચ મહિનો આવી સ્થિતિમાં શનિદેવ લોખંડી પગથી કુંભ રાશિમાં પ્રવેશ કરશે જેના કારણે આ રાશિના જાતકોને અનેક પ્રકારના લાભ અને અનેક પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે હા મિત્રો મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિના લોખંડના પગ સાથે સંબંધ છે તે સારું નથી મિત્રો અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષમાં શનિની પાય એટલે પગ અથવા પગ મિત્રો જ્યોતિષશાસ્ત્રમાં શનિને ચાર પગ છે જેમાં પહેલો પગ સોનું છે બીજો ચાંદીનો છે ત્રીજો લોખંડનો છે અને ચોથો તાંબુનો છે મિત્રો ચાર મળેલ શનિની સ્થિતિ અનુસાર તે તમામ બાર રાશિઓને અસર કરે છે તો કુંભ રાશિના લોકો તમારે આ વિડિયોમાં અંત સુધી રહેવું જોઈએ કારણ કે આ વિડિયો તમામ સિંહ રાશિના લોકો માટે ખાસ માહિતી લઈને આવ્યો છે મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિને વૈદિક જ્યોતિષમાં સૌથી મહત્વપૂર્ણ ગ્રહ માનવામાં આવે છે સૌથી ધીમી ગતિનો ગ્રહ માનવામાં આવે છે તેઓ લગભગ અઢી વર્ષ સુધી એક રાશિમાં રહે છે અને સંપૂર્ણ રાશિચક્ર પૂર્ણ કરવામાં ત્રીસ વર્ષનો સમય લાગે છે મિત્રો અમે તમને જણાવી દઈએ કે શનિદેવ લોકોને તેમના કર્મો અનુસાર ફળ આપે છે તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર પચીસમાં શનિદેવ પોતાની મૂત્ર ત્રિકોણ રાશિ કુંભ રાશિમાંથી બહાર આવીને ગુરુની રાશિ મીન રાશિમાં પ્રવેશ કરશે મિત્રો શનિ મીન રાશિમાં જતાની સાથે જ મેષ રાશિના જાતકો પર શનિદેવની સાડાસાથીનો પ્રથમ ચરણ શરૂ થશે જેની તમારા જીવન પર શુભ અને અશુભ પ્રભાવ પડશે હા મિત્રો અમે તમને જણાવીએ કે વૈદિક જ્યોતિષ અનુસાર જ્યારે શનિ બારમા ભાવમાં છે જ્યારે શનિ આઠમા અને ચોથા ભાવમાં પ્રવેશ કરે છે ત્યારે શનિ લોખંડના પગ સાથે પ્રવેશ કરે છે આવી સ્થિતિમાં આ રાશિના જાતકોને ઘણી ખુશીઓ અને ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે મિત્રો ઓગણત્રીસ માર્ચ બે ના રોજ રાત્રે દસ વાગીને સાત મિનિટ વાગ્યે શનિદેવ કુંભ રાશિમાંથી બહાર આવશે અને લોખંડના પગ સાથે મીન રાશિમાં પ્રવેશ કરશે તો મિત્રો ચાલો આપણે તે દસ મોટી આગાહીઓ વિશે જાણીએ પરંતુ મિત્રો વીડિયોમાં આગળ વધતા પહેલા દાતા શનિદેવના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ મહારાજ અવશ્ય લખો લગભગ દસ મોટી ભવિષ્યવાણીઓ નંબર એક કુંભની પ્રથમ ભવિષ્યવાણી આ કહે છે કે જયારે શનિદેવ ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ ના રોજ કુંભ રાશિમાંથી બહાર આવશે અને ગુરુ ગુરુ મીન માં પ્રવેશતાની સાથે જ લોખંડના પગ ધારણ કરશે તો આ સમયે તમે આર્થિક ક્ષેત્રે સામાન્ય પરિણામો જોશો હા મિત્રો ચાલો તમને જણાવીએ કે શનિ સતી નો અષાઢ હોવા છતાં શનિદેવ તમને શુભ ફળ આપશે પરિસ્થિતિ સારી રહેશે અને તમારી પ્રગતિ થશે એ પણ જણાવી દઈએ કે તમને ધન પ્રાપ્ત થશે અને શનિદેવની કૃપાથી તમને સરકારી ક્ષેત્રથી લાભ મળશે હા મિત્રો શનિદેવ મીન કુંભ રાશિમાં પ્રવેશતાની સાથે જ રાશિ આવશે કર્મનું ફળ આપનાર શનિદેવ તમારા પર કૃપા વરસાવશે જેના કારણે તમારા કામમાં જે મુશ્કેલીઓ આવી રહી હતી તે સમાપ્ત થઈ જશે પરંતુ મિત્રો તમારું કોઈ કામ અટકશે નહીં આ વખતે તમારે તમારા ખર્ચ પર પણ નિયંત્રણ રાખવાની જરૂર છે નહીંતર અનિયંત્રિત ખર્ચ તમને ભવિષ્યમાં નુકસાન તરફ ધકેલી શકે છે ચાલો તમને જણાવીએ કે ઓગણત્રીસથી તમને વિદેશમાંથી પણ સારો નાણાકીય લાભ મળવાની સંભાવના છે જો તમે કોઈ વિદેશી કામમાં વ્યસ્ત છો તો શક્ય છે કે તમને ઓગણત્રીસમી માર્ચ બે હજાર પચ્ચીસથી સારા પરિણામ મળી શકે છે જો તમે નવું મકાન કે કાર ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે ઓગસ્ટ સુધીનો સમય ખૂબ જ શુભ સાબિત થશે તેથી મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ કારણ કે શનિદેવ તેમના લોખંડી પગથી તમને નાણાકીય ક્ષેત્રમાં સારા પરિણામો આપી રહ્યા છે નંબર બે કુંભ રાશિની બીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ પોતાની રાશિ કુંભ રાશિમાંથી બહાર નીકળીને મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે જે લોકો તેમના પ્રેમ જીવનમાં મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમની પરેશાનીઓનો આ દિવસોમાં અંત આવશે આભાર ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી અગિયાર મે સુધી શનિદેવની કૃપા તમારા પર પ્રભાવ પાડી રહી છે જે તમારા પ્રેમ જીવનમાં તેજ લાવશે અને આ સમયે કેટલાક લોકોના જીવનમાં નવો પ્રેમ આવી શકે છે ભગવાનની કૃપાથી તેઓને સાચો જીવનસાથી મળી શકે છે સાથોસાથ મિત્રો અમે તમને જણાવી દઈએ કે જો તમે હાલમાં તમારા પ્રેમ સંબંધને લગ્નમાં પરિવર્તિત કરવાનો પ્રયાસ કરી રહ્યા છો તો તમારા પ્રયત્નો સફળ થશે જો તમે કોઈને પ્રેમ કરો છો અને લગ્ન કરવા માંગો છો તો મહિનાનો આ સમય તમારા માટે ઘણો સારો રહેવાનો છે સાથે જ તમને જણાવી દઈએ કે આ સમયે તમારા લવ મેરેજની શક્યતાઓ છે ખાસ કરીને એક મહિનાની અંદર તમે તમારા માતા પિતાને મળશો જેના કારણે તમારા માટે તમારી મરજી મુજબ લગ્ન કરવાની સ્થિતિ સર્જાઈ રહી છે મિત્રો આ સમયે શનિદેવની કૃપા તમારા પર વિશેષ રહેશે એમ કહેવું ખોટું નથી નંબર ત્રણ કુંભ રાશિની ત્રીજી ભવિષ્યવાણી કહે છે કે જ્યારે શનિદેવ ઓગણત્રીસ માર્ચે દેવગુરુ ગુરુના મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે આ સમય કુંભ અને કુંભ રાશિના લોકોનું લગ્નજીવન અદ્ભુત રહેશે વિવાહિત લોકો માટે સમય સારો રહેશે શનિદેવની કૃપાથી તમે તમારા જીવનસાથી સાથે ફરવા જઈ શકો છો આ સાથે તમે પારિવારિક જરૂરિયાતો પૂરી કરશો તમારી વચ્ચે પ્રેમ જળવાઈ રહેશે અને તમારા પરસ્પર સંબંધો સુધરશે અમે તમને એ પણ જણાવી દઈએ કે આ સમય તમારા માટે ખુશીઓ લઈને આવશે તમને બાળકના જન્મ જેવા ખુશખબર મળી શકે છે કુટુંબ સાથોસાથ મિત્રો ઓગણત્રીસ માર્ચે શનિદેવ તમારી રાશિના સાતમા ભાવમાં પ્રવેશ કરશે તેથી સમય થોડો સમય પડકારજનક રહેશે જેના પરિણામે એકબીજા વચ્ચે તણાવ વધી શકે છે અને બિનજરૂરી ઝઘડા થઈ શકે છે તેથી તમારે થોડું ધ્યાન રાખવું પડશે આ સમય દરમિયાન તમે તમારા જીવનસાથી સાથે ક્યાંક ફરવા જઈ શકો છો જેનાથી તમને એકબીજાને સારી રીતે સમજવાનો મોકો મળશે તમારા સંબંધો વધુ મજબૂત બનશે પછી ભલે ગમે તે હોય બાબતોને લઈને ચાલી રહેલી મુશ્કેલીઓનો અંત આવશે મિત્રો ઓગણત્રીસ માર્ચ થી ચાલમાં પરિવર્તન આવવાથી બધું સારું થઈ જશે નંબર ચાર કુંભ રાશિની ચોથી ભવિષ્યવાણી કહે છે કે જે લોકો લાંબા સમયથી નોકરીની શોધમાં છે અને પોતાના માટે નથી તેમની આ ઈચ્છા આ સમયે પૂરી થઈ શકે છે હા મિત્રો આ સમય તમારા માટે ખૂબ જ શુભ રહેશે સૂર્ય ભગવાનની કૃપાથી તમારી મનોકામના પૂર્ણ થશે જે લોકો આ સમયે નોકરી બદલવાનો પ્રયાસ કરી રહ્યા છે તો આ સમય તમારા માટે સારો રહેશે તમે તમારા કામના સ્તરમાં તમારી ઈચ્છા મુજબ ફેરફાર કરી શકો છો જેના કારણે તમને વધુ સારી સ્થિતિ મળશે જે લોકો લાંબા સમયથી નોકરીની તૈયારી કરી રહ્યા છે તેમને એક સારી તક મળશે જેમાંથી તમારે સમયસર તેને સ્વીકારવી પડશે આ સમયે બેરોજગાર લોકોને પણ નોકરી મળવાની સંભાવના અને જે લોકો બદલવાનું વિચારી રહ્યા છે તેમની નોકરી માટે આ સમય તમારા માટે શુભ રહેવાનો છે આ સમયે તમને તમારા વરિષ્ઠ લોકોનો સહયોગ મળશે તમે કાર્યસ્થળમાં નામ કમાવશો અને તમને માન સન્માન પણ મળશે તમને કાર્યસ્થળ વાતાવરણમાં સારી સફળતા મળશે તમારી આસપાસ પણ સારું રહેશે તમારે ફક્ત એક વાત ધ્યાનમાં રાખવી પડશે કે જો તમે નિરર્થક છો જો તમે ગપસપ કરો છો અને તમારી અંગત બાબતોને વધુ પડતી શેર કરો છો તો તે તમારા માટે બિલકુલ સારું રહેશે નહીં જો તમે તમારી અંગત બાબતોને તમારાથી છુપાવો છો તો તમને તમારી કારકિર્દીમાં સારા પરિણામો મળશે અને જો તમે કોઈ પણ ઝઘડા કે વિવાદ થી દૂર રહેશો તો આ સમય વધુ અનુકૂળ રહેશે હા મિત્રો સમય ઓગણત્રીસ વીસ માર્ચ ઓગણીસો પચીસ થી ચાર તારીખ નો છે તે ખૂબ જ ખાસ રહેશે ફક્ત તમારા કામ પર ધ્યાન રાખો નંબર પાંચ કુંભ રાશિની પાંચમી ભવિષ્યવાણી કહે છે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચ્ચીસ ના રોજ જ્યારે શનિદેવ કુંભ રાશિમાંથી મીનમાં પ્રવેશ કરતાની સાથે જ લોખંડના પગ પહેરશે ત્યારે શનિદેવ વેપાર જગત સાથે જોડાયેલા લોકોને પણ ખૂબ સારા પરિણામ આપશે હા મિત્રો શનિદેવના આશીર્વાદથી તમારા વ્યવસાયમાં પ્રગતિ થશે હા મિત્રો આ સમયે કર્મદાતા શનિદેવના આશીર્વાદથી વ્યવસાયિક લોકો તેમના કામને આગળ વધારવા વિશે વિચારશે વ્યક્તિ આ સમયે તમારો સાથ આપશે અને તેઓ તમને વ્યવસાયમાં જોડાવાનો પ્રસ્તાવ આપી શકે છે આ ઓગણત્રીસમી વીસ માર્ચ ઓગણીસો પચીસથી તમે તમારા કામ સમય પહેલા પૂર્ણ કરવામાં સફળ રહેશો આ ગ્રાહકોનો પ્રેમ આકર્ષિત કરશે જેઓ નવો વ્યવસાય શરૂ કરવાનું વિચારી રહ્યા છે તેમના માટે ઓગણત્રીસમી માર્ચથી પચ્ચીસમી એપ્રિલ સુધીનો સમય ઘણો સારો રહેશે જેના કારણે નવો વ્યવસાય શરૂ કરવા માટે સમય ખૂબ જ સારો રહેશે અને તેમનું સ્ટાર્ટઅપ આગળ વધશે જે લોકો વ્યાપાર કરે છે તેમને મુસાફરીથી ફાયદો થશે જ્યારે ક્ષેત્ર સાથે સંકળાયેલા લોકો સાથે વારંવાર સંપર્ક કરવાથી થોડો સારો નફો પણ થઈ શકે છે અને તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થઈ શકે છે ઓગણત્રીસ માર્ચથી શનિ ભગવાનની કૃપા હેઠળ રહેશે જેના કારણે તમને દેવી લક્ષ્મીની કૃપા મળશે અને તમે વેપાર માટે નવું વાહન ખરીદી શકો છો ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસ થી ડિસેમ્બર સુધીનો સમય વેપારીની દૃષ્ટિએ ખૂબ જ સુખદ રહેશે તમારો વ્યવસાય પ્રગતિ કરશે દૂર દૂર સુધી અને વિદેશમાં પણ વિસ્તરશે જેનાથી તમને ઘણો આર્થિક લાભ થશે ઓગણત્રીસમી માર્ચથી માર્ચ થી ડિસેમ્બર સુધી શનિ તમારા પર કૃપા વરસાવનાર છે તેથી મિત્રો આ સમયને દૂર ન થવા દો કારણ કે આ સમય વેપાર અને વેપારની દ્રષ્ટિએ ઘણો સારો રહેશે અંક છ કુંભ રાશિની છઠ્ઠી ભવિષ્યવાણી કહે છે કે એકસો એકવીસ વર્ષ પછી કુંભ પર લોખંડનો પગ આવશે શું આ સમય તમારા માટે પારિવારિક દ્રષ્ટિકોણથી અનુકૂળ રહેશે બારમી એપ્રિલથી વીસમી એપ્રિલની વચ્ચે પરિવાર તમને સાંભળવા મળશે અને એ પણ જણાવશે કે જો તમે લાંબા સમયથી કોઈ વાત પરિવારને સાંભળી રહ્યા છો તો આ સમય તમારા માટે સારું પરિણામ આપશે તમને સહયોગ મળશે તમારા પ્રયત્નોથી પરિવાર માટે તમે સમજી વિચારીને સારા નિર્ણયો લેશો તમે પણ આને લઈ શકો છો તમારી મીઠી વાણીના કારણે સમાજમાં તમારું સન્માન વધશે હા મિત્રો મિત્રો સાથે સાથે અમે તમને તમને જણાવી દઈએ કે પુત્ર સાથી તરફથી કોઈ સારા સમાચાર સાંભળવા મળી શકે છે તમને જણાવી દઈએ કે જે લોકો લાંબા સમયથી વર્કજ્ઞાની શોધમાં છે તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે પરંતુ મિત્રો તમારે પ્રયત્નો કરવા પડશે શનિની કૃપાથી તમને તમારા પ્રયત્નોનું સારું પરિણામ મળશે દેવ આ સમય જો તમે તેના વિશે વિચારી રહ્યા હોવ તો તે તમામ મહિલાઓ જેઓ પોતાનો રોજગાર શરૂ કરવા માંગે છે તમારા પ્રયત્નો સફળ થશે શનિદેવની કૃપાથી તમારી સંપત્તિમાં વધારો થશે હા મિત્રો તમારે આ સમયનો પૂરો લાભ લેવો જોઈએ કારણ કે શનિદેવના લોખંડી પગ પણ તમને સારા પરિણામ આપશે ચિહ્ન અંક સાથ કુંભ રાશિની સાતમી ભવિષ્યવાણી કહે છે કે હજાર પચીસ પછી કુંભ રાશિના લોકો માટે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય ખૂબ જ સારો રહેશે તમે તમારી ફિટનેસનું ખૂબ ધ્યાન રાખશો તમને તેના શ્રેષ્ઠ લાભો મળશે તમારું સ્વાસ્થ્ય તમે ખુશ રહેશો અને તમે તમારો સમય આનંદમાં પસાર કરશો આ સમય દરમિયાન શનિદેવની કૃપા તમારા પર રહેશે જેના કારણે તમે સારા સ્વાસ્થ્યના સ્વામી બનશો તમારું મન આધ્યાત્મિકતાના માર્ગ પર આગળ વધશે તમારા મનમાં પવિત્ર વિચારો આવશે આ સમય દરમિયાન તમે ધાર્મિક કાર્યોમાં વ્યસ્ત રહેશો મિત્રો તમે દાનમાં ઘણો ખર્ચ કરશો અને ગરીબોની પણ ઘણી મદદ કરશો તમારા ઘરમાં ખુશીનો માહોલ રહેશે તમારા પરિવારમાં ખુશીનો માહોલ રહેશે જેના કારણે તમારે ખાસ ધ્યાન આપવું પડશે સમય સમય પર તમારું શેડ્યુલ ચેક કરાવતા રહો જેથી કરીને યુવાનોને તેમના માનસિક તણાવને દૂર કરવા માટે યોગ અને ધ્યાન કરવાની જરૂર હોય આરોગ્ય સારું તો મિત્રો તમને માહિતી કેવી લાગી અમને કોમેન્ટ કરીને જણાવો જો તમને માહિતી ગમી હોય તો કોમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી સૂર્યપુત્ર શનિદેવ મહારાજનો જય જયકાર કરજો અને લાઇક પણ કરો વીડિયો ચેનલને સબસ્ક્રાઈબ કરો શેર કરો મિત્રો આભાર